નમસ્કાર દર્શક મિત્રો, એક નાનકડી વાત કરવી છે આજે. આમ નાનકડી છે પણ સંવેદનાનું એક મોટું એક પૂર દેખાય છે, એમાં એક તોફાન દેખાય છે કે સંવેદનાઓ ઝણઝણી ઉઠે એવી વાત છે. બારને ટકોરા પડવા ત્યારે gondalના ખોડિયારનગરમાં રહેતા જનકભાઈ જોશી નામના વૃદ્ધને અંદાજ પણ નહોતો કે એમના નસીબના એ ટકોરાના દ્વાર એ નસીબના દ્વાર ખોલવા માટેના છે. સંઘર્ષમાં જીવન જીવી રહ્યા હતા. સવારે જમ્યા હોય તો સાંજે શું જમી થયું એની ચિંતા કોરી ખાતી હતી. તેમના પત્ની અને તેઓ બંને પોતાનો આધાર ગુમાવ્યો હતો. દીકરાને કિડનીની બીમારી થઈ, જેટલું બચ્યું હતું, જેટલા પૈસા હતા ઉછીના પાછીના કરીને પણ, દેવું કરીને પણ દીકરાની સારવાર કરી, પરંતુ દીકરાને બચાવી ના શક્યા. જીવનમાં બધું જ લૂંટાઈ ગયું એ ભાવ સાથે જિંદગી એ જીવી રહ્યા હતા અને ખૂબ સંઘર્ષમય જીવન એમનું હતું. બારને ટકોરા મારનાર વ્યક્તિએ જ્યારે કહ્યું કે આપણા અલ્પેશભાઈ તમને દત્તક લેવા માગે છે, ત્યારે તેમને વિસ્ફારિત નજરે તેઓ જોઈ રહ્યા. મને મને શાના માટે દત્તક લેવો પડે? કોઈ એટલે કોઈ દીકરો કે દીકરીને દત્તક લઈ શકે, કોઈ અન્ય લોકોને જેને નિસંતાન દંપતી હોય એ દત્તક લઈ સમજી શકાય, પણ વૃદ્ધ મા બાપને કોઈ દત્તક લે એ વાત ગળે ઉતરે નહીં, એ સ્વાભાવિક છે. જ્યારે એમણે સમજાવ્યું કે આપણા અલ્પેશભાઈ એટલે કે આપણા alpeshdholariya એટલે કે આપણા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, તેઓ તમને દત્તક લઈને તમારી તમામ જવાબદારીઓ પૂરી કરવા માગે છે, તમારી તમામ જવાબદારીઓ એ સ્વીકારવા માગે છે. આ વાતની ખબર પડી ત્યારે અલ્પેશભાઈ ઢોલરિયાને વાત કરી ત્યારે શરૂઆતમાં તેમની ઈચ્છા નહોતી કે આ વાતનો હું ઢંઢેરો પીટું, હું ઢોલ પીટું, તેમની જરાય ઈચ્છા નહોતી. પરંતુ અમે એમને કન્વિન્સ કર્યા કે તમારો આ ઉદાહરણ સમાજના બીજા લોકો પણ એના માટે પ્રેરણારૂપ બને, મોટિવેટ કરે, બીજા લોકો પણ આ રીતે વૃદ્ધ મા બાપને અથવા તો વૃદ્ધ વૃદ્ધ વ્યક્તિ અથવા તો વૃદ્ધ માતાને દત્તક લે તો વૃદ્ધાશ્રમની જરૂર જ નથી, એ સ્થિતિ પેદા કરી શકાય. ત્યારે તેઓ એ સંમત થયા અને આપણી સમક્ષ એ વાત કરવા માટે પાવર પ્લે કાર્યક્રમમાં alpeshdholariya અત્યારે ઉપસ્થિત છે. હું એમનું સ્વાગત કરું છું. અલ્પેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
અલ્પેશભાઈ, લોકોને એ જાણવામાં રસ છે કે જનકભાઈ જોશી નામના વૃદ્ધ અને એમના પત્ની વૃદ્ધ દંપતીને દત્તક લેવાનો વિચાર અચાનક તમારા મગજમાં કેવી રીતે આવ્યો, કેમ આવ્યો અને શરૂઆતમાં તમારી આ વાત જ્યારે કોઈને રજૂ કરી ત્યારે લોકોના પ્રત્યાઘાત શું હતા?
હેલો alpeshbhai, મારો અવાજ સંભળાય છે આપને? હેલો, મને લાગે છે કે alpeshbhaiના ઇન્ટરનેટના ઇસ્યુના કારણે કદાચ અવાજ સંભળાતો નહીં હોય. હું પીસીઆરને વિનંતી કરીશ, પરંતુ વાત એટલી જ છે કે gondalના એક ખોડિયારનગરમાં રહેતા આ વૃદ્ધ દંપતીને દત્તક લેવા માટેની જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમને પોતાના કાન ઉપર વિશ્વાસ બેઠો નહીં. alpeshbhai, મારો અવાજ સંભળાય છે આપને?
સંભળાય છે.
alpeshbhai, તમને કેમ ઈચ્છા થઈ એક વૃદ્ધ દંપતી, બ્રાહ્મણ સમાજની આ વૃદ્ધ દંપતી, એમને દત્તક લેવાની અચાનક ઈચ્છા કેવી રીતે થઈ? અને પહેલો પ્રત્યાઘાત જ્યારે તમે આ પોતાની લાગણી વ્યક્ત કરી કે મારે દત્તક લેવું છે આ દંપતીને, નોંધારાનો આધાર બનવું છે, જે ભારતીય જનતા પાર્ટીનું શરૂઆતનું એક સૂત્ર હતું કે નોંધારાનો આધાર કેશુભાઈ પટેલ વખતે, ત્યારે આ ઈચ્છા થઈ ત્યારે પ્રત્યાઘાત લોકોના કેવા મળ્યા, કેમ ઈચ્છા થઈ એ પણ લોકોને જાણવું છે. alpeshbhai.
આમ તો હું મજૂરી કામ કરતો હતો, રોજે મારા માતા પિતાના આશીર્વાદ લઈ અને કામ ઉપર જાતો ને કામ ઉપરથી આવતો. તો એક મારા માતા પિતાના આશીર્વાદથી હું અહીંયા સુધી કોઈ પહોંચી ગયો, એના મૂળમાં કઈ હોય ને કે હું અહીંયા માર્કેટિંગ સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન બન્યો હોય કે જિલ્લા ભાજપ પ્રમુખ બન્યો હોય, એના મૂળમાં કઈ હોય ને તો એ મારા માતા પિતાના આશીર્વાદ છે. અને એક મારા માતા પિતાના આશીર્વાદથી જો મને આટલું મળતું હોય તો મને વિચાર આવ્યો કે મારા બીજા માતા પિતા જો મારી સાથે હોય અને એના આશીર્વાદ મને મળે તો હું હજી ક્યાં સુધી પહોંચી જાઉં. આ સેવાની ભાવના છે, એની હારે મારો સ્વાર્થ છે કે એવું કહેવાય છે કે ડબલ એન્જિનની સરકાર. તો હવે મને આત્મવિશ્વાસ છે. કાલે જે મારા માતા પિતાને મેં પૂજનથી મારા માતા પિતા તરીકે સ્વીકાર્યા અને મેં જવાબદારી લીધી અને એને મને માથે હાથ મૂકીને જે આશીર્વાદ આપ્યા, અને મને હવે વિશ્વાસ છે કે મને દુનિયાની કોઈ તાકાત રોકી નહીં શકે, કારણ કે મારી પાસે ડબલ એન્જિનની સરકાર છે, ડબલ મા બાપ છે, ડબલ આશીર્વાદ મને મળે છે.
alpeshbhai, Narendrabhai મોદીનો જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરના રોજ હતો અને એ જ ગાળામાં તમે આ ઈચ્છા વ્યક્ત કરી અને ગઈકાલે તેમનું પૂજન કરી શાસ્ત્રોક્ત રીતે તેમને મા બાપ તરીકે સ્વીકાર્યા. નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની આ એક અનોખી ઉજવણી કરી એનો આનંદ પણ આપને હશે, પણ આ જોગાનુજોગ હતો કે આ દિવસ પસંદ કરવામાં તમારી ખાસ ઈચ્છા હતી કે નરેન્દ્રભાઈના જન્મદિવસે જ હું મારી ઈચ્છાને હું આખરી સ્વરૂપ આપું?
આમ તો સેવા, અત્યારે હું ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું, સેવા પખવાડિયું અમારે ચાલે છે. તો સેવા પખવાડિયાની અંદર અમે અનેક અનેક સેવા કરતા હતા. એમાં અમારા બ્રહ્મ સમાજના પ્રમુખ જીતુભાઈ છે, એમને મને વાત કરી કે એક વૃદ્ધ દંપતી છે, એમનો દીકરો બાવીસ વર્ષનો એક્સપાયર થઈ ગયો હતો. ઈ માતાજી અમારા આઠ દસ ઘરના કામ કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે, તો એના માટે કઈ કીટની જરૂરિયાત છે. તો મને વિચાર આવ્યો કે કીટ શું કામ, મોદી સાહેબ જો ઘર બહાર મૂકીને દેશ માટે આટલું કરતા હોય તો હું એટલો સક્ષમ છું કે હું મારા માતા પિતાને વધારે સાચવીશ. તો એના માટે મેં નિર્ણય લીધો અને નિર્ણય લીધો અને અમારા બ્રહ્મ સમાજ આખો ભેગો થયો, મને આશીર્વાદ આપતો. ત્યારે મેં કીધું, મેં જો આમ આ કાર્ય કરવાથી કઈ પુણ્ય મળતું હોય ને તો એ પુણ્ય દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જીવન તંદુરસ્ત રહે અને એ એનું દીર્ઘાયુ થાય, એનું આયુષ્ય વધે અને દેશની વધારે વધારે સેવા કરી શકે, એના ભાગરૂપે પણ આયોજન હતું.
Alpeshbhai, આપે વાત કરી કે હું નાનો હતો ત્યારે મારા મારી જિંદગીની શરૂઆતના તબક્કામાં હું મજૂરી કામ કરતો હતો. એ દિવસો કેવા હતા અને ઘરની સ્થિતિ કેવી હતી?
આમ તો ઘરની સામાન્ય સ્થિતિ હતી. મારા પપ્પા લગભગ પચીસ વર્ષ એમને ગામમાં મેટાડોર ચલાવ્યો, મજૂરી કરી અને અમારું અમને બધાને, મારો એક બેન છે, મારા ભાઈ, એમને મને અને મારા બેનને મોટા કર્યા, ભણાવ્યા. અને એ સમયે મારા પપ્પાને હાર્ટમાં પ્રોબ્લેમ થતા દસ ધોરણ ભણી મેં પણ મજૂરી કામ સાથે ચાલુ કરી દીધું. gondal marketyard માં ટેમ્પો ચલાવવાનું, મારું ગામ છે ભાદર ડેમની બાજુમાં લીલાખા, અને ભાદર ડેમની બાજુમાં લીલાખાથી gondalmarketyard માં રોજ ટેમ્પો લઈને આવવાનો અને ઈ ટેમ્પાનો માલ જાતે ખાલી કરવાનો, જાતે ભરવાનો અને માર્કેટિંગ યાર્ડમાં વિવિધ મજૂરી કામ કરતા. આવું રીતે અમારું ગુજરાન ચાલતું હતું.
Alpeshbhai, gondalmarketyardમાં ટેમ્પો ચલાવતા ચલાવતા મજૂરી કામ કરતાં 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 gondal marketyardના ચેરમેન બન્યા. એ ચેરમેન બન્યાને એક ચાર્જ સંભાળ્યો ત્યારે અંદરનો ભાવ કેવો ઉમટ્યો હતો, અંદરનો કેવો ભાવ હતો આપનો?
ત્યારે મારા પપ્પા સામે હતા, સાધુ સંતોને બોલાવ્યા હતા, ભારતીય જનતા પાર્ટીના અને સહકારી ક્ષેત્રના વડીલોને બોલાવ્યા હતા. એમને પગે લાગી અને મેં ચાર્જ સંભાળ્યો અને મારા તમામ વડીલોને વચન આપ્યું કે સૌરાષ્ટ્ર અને એશિયા ખંડનું મોટામાં મોટું માર્કેટિંગ યાર્ડ છે, હું એનો ચાર્જ સંભાળું છું. હું મારા માતા પિતાને વચન આપું છું. મારા માતા પિતાએ મને એવું કીધું હતું કે તું રાજકારણમાં મહેનત કર, તને ઈશ્વરે સારી તક આપી છે, પણ આપણા ઘરમાં રાષ્ટ્રનો, રાષ્ટ્ર નિર્માણનો કે ખેડૂતનો એક રૂપિયો આજીવન ઘરમાં આવવો ન જોઈએ. આજ મારા માર્કેટિંગ યાર્ડના કાર્યકાળને સાડા ત્રણ વર્ષ પૂરા થયા ત્યારે મેં આ વાત કરી હતી કે હું જ્યાં સુધી આ સિસ્ટમમાં છું ત્યાં સુધી ખેડૂતોનો એક રૂપિયો નહીં પણ રાષ્ટ્ર નિર્માણનો અને રાષ્ટ્રહિતનો એક રૂપિયો મારા ઘરમાં નહીં લઈ આવવું. અને આજ પણ મને ગૌરવ છે કે મારા સત્તાના સાડા ત્રણ વર્ષ થયા, હું એક રૂપિયો હરામનો મારા ઘરમાં નથી લઈ આવ્યો, એનું મને ગૌરવ છે. અને મારા માતા પિતાને હું આંખથી આંખ મિલાવીને વાત કરી શકું છું. અને એનામાં એ જે શક્તિ છે એમના એ શક્તિના ભાગરૂપે આજે આજ ઘડીએ મારા માતા પિતાને મેં વચન આપ્યું હતું, પણ આ ઘડીએ મારે મારા ધર્મપત્ની વર્ષાને પણ યાદ કરવી પડે કે એમણે એક પણ એવી ડિમાન્ડ મારી પાસે નથી કરી કે મારે ભ્રષ્ટાચાર કરવો પડે. એ બી મને મારા ધર્મપત્ની પણ મને એવું કહે કે તમે ક્યારેય હરામનો રૂપિયો આપણા ઘરમાં ન લઈ આવતા, આપણે પવિત્ર રૂપિયા આપણે જે ધંધામાંથી આવે, બિઝનેસમાંથી આવે, એમાંથી જ આપણા ઘરનું નિર્વાહ કરવું છે. જો મારા ધર્મપત્નીની મોટી મોટી ડિમાન્ડો હોય તો મારે ફરજિયાત કરપ્શન કરવું પડે. એટલે આ ઘડીએ મારે મારા ધર્મપત્ની વર્ષાને પણ યાદ કરવી પડે કે હું આ કઈ કરું છું એમાં મારા મા બાપની હારે મારા ધર્મપત્નીનો પણ મોટો હિસ્સો છે.
મા બાપ અત્યારે આપણી સાથે છે, હયાત છે? હા અલ્પેશભાઈ, મા બાપ અત્યારે આપ હયાત છે?
હા હા છે ને.
તો મા બાપને જ્યારે આ જાણ કરી આપે કે હું એક વધુ પણ મા બાપને હું મારા મા બાપ તરીકે સ્વીકારી રહ્યો છું અને તેમની જિંદગીભરની જવાબદારી હું સ્વીકારી રહ્યો છું, ત્યારે મા અને બાપ અને પત્ની આ લોકોના રિએક્શન શું ભાવ હતો, શું વાત કરી, કેવી લાગણીઓ વ્યક્ત કરી એમને?
જ્યારે મેં મારા માતા પિતાને ફોન કરીને જાણ કરી કે મેં આવી રીતે કર્યું છે, ત્યારે મારા માતા પિતાને મારા પર એટલું બધું ગૌરવ થયું કે આજે મને મારો દીકરો છો એનું ગૌરવ થાય છે. કારણ કે આજ પણ મારા માતા પિતા મારી સાથે નથી રહેતા, હું એના ભેગો રહું છું અને હું મારા માતા પિતાનો ઉપકાર માનું છું કે એણે મને આજ સુધી એમની સાથે રાખ્યો છે. એટલે મારા માતા પિતાના સંસ્કારોથી જ આ પોસિબલ બન્યું છે. અને મારા માતા પિતાએ એવું કીધું કે આપણા જીવનનો આજે તે એક પરિવારને, આપણા પરિવારને વિશાળ બનાવ્યો, માતા પિતા તરીકે સ્વીકાર્યો, તો આજે પણ અમારા દીકરા, મારા દીકરા તરીકે મને ગૌરવ થાય છે કે આજનો દિવસ એ અમારા જીવનનો સર્વશ્રેષ્ઠ દિવસ અમે માનશું. અને મારા માતા પિતા હદથી વધારે રાજી થયા. પણ એમની સાથે પણ તમને એક વાત કરું કે સૌથી વધારે આ આ ઘટનામાં જો કોઈનો સપોર્ટ હોય ને તો એ સપોર્ટ મારા ધર્મપત્નીનો છે. કારણ કે અત્યારે કોઈ દીકરાને એના મા બાપને તરછોડવા નથી. હરેક જગ્યાએ મા બાપને તરછોડવામાં કદાચ ક્યાંક ને ક્યાંક એમના પત્નીનો હિસ્સો હોય છે, પણ મને એટલું બધું ગૌરવ થાય છે કે મારા પત્નીએ આજ સુધી મારા મા બાપને એક કામ કરવા દીધું નથી. મારે ક્યારેય સિટીમાં, જ્યારે હું gondal તાલુકાના લીલાખા ગામે રહેતો હતો અને લીલાખા ગામથી મારે gondal આવવાનું થયું, મારા મમ્મી પપ્પાએ એવું કીધું કે જાઓ તમે સિટીમાં રહ્યો, ત્યારે એક વર્ષ તો મારે લેટ એટલા માટે થયું કે મારા પત્નીએ વાત કરી કે જો gondal રહેવા જવાનું હોય ત્યાં મમ્મી પપ્પા સાથે આવે તો જ રહેવા જવું છે, નકર આપણે રહેવા જવું નથી. અત્યારે હું જે કાંઈ આ બધું કરી શકું છું એમના મૂળમાં જો કોઈનો ફાળો હોય તો એ મારા ધર્મપત્ની વર્ષાનો ફાળો છે. કારણ કે જો બધું જ મારે કરવું હોય, મારે આ સેવા કાર્ય કરવા હોય, મારે મા બાપને દત્તક લઈને સેવા કરવી હોય, પણ મારા ધર્મપત્ની મને સહકાર ન આપે તો હું આ કેવી રીતે સહકાર આપું? મેં જ્યારે સાંજે આવી અને મારા ઘરનાને વાત કરી તો એમની આંખમાં પણ આંસુ આવી ગયા કે વાહ, આપણે હવે ડબલ સેવા કરવાનો મોકો આપણને મળી ગયો. એટલે આજે આ દિવસે હું ફરી ફરીને ધન્યવાદ મારા ઘરવાળીને આપું છું, મારા ધર્મપત્નીને આપું છું, વર્ષાને આપું છું કે આ કાર્યમાં મોટામાં મોટો, મારા કરતા જો કઈ મોટો સેવાનો ભાવ હોય તો એમનો છે. અને એમને સમાચાર મળ્યા ત્યારથી મને કહે છે કે આપણે ક્યારે જવું છે ઘરે અને ક્યારે બધી વ્યવસ્થા કરવી છે. તો આજે દિવસે હું મારા ઘરવાળીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
વરસાદ દીકરીને ગુજરાતની જનતા પણ ખૂબ આશીર્વાદ આપે છે કે આવી ધર્મપત્ની હોય કે જે પોતાના પતિને સારા કાર્યમાં સતત પડછાયાની જેમ ઊભી રહેતી હોય અને મા બાપને પોતાના મા બાપ અને એમાંય વૃદ્ધ દંપતી જે જેમની કોઈ પહેચાન નહોતી એમને પણ દત્તક તરીકે અપનાવી દેવાની જે દિલેરી બતાવવામાં આવે એ નાની સૂની વાત નથી. અલ્પેશભાઈ, મારે બીજું એ પણ જાણવું છે કે જ્યારે તમને આ વાત જાણી કે અને ઈચ્છા થઈ કે મારે અમને દત્તક લેવા છે, તો પહેલી વખત મળવા માટે ગયા ત્યારે એમની આંખોમાં કેવો ભાવ હતો તમારા માટે, કેવી રીતે જોઈ રહ્યા હતા? એમને એમનો દીકરો પાછો આવ્યો હોય એવો ભાવ લાગ્યો કે શું લાગ્યો કે જે કિડનીમાં મૃત્યુ પામ્યો છે, કિડનીની બીમારીમાં દીકરો ભગવાને પાછો આપ્યો એવો ભાવ દેખાયો કે શું દેખાયું?
હું જ્યારે ઘરે ગયો અને એમને પગે લાગ્યો તો એમને મને એકદમ ભેટી ખૂબ મારા માથા ઉપર હાથ ફેરવ્યો, મારા વાહામાં હાથ ફેરવ્યો. એ આજે પણ કંપારી મને મને યાદ કરું છું, મારા રૂવાડા ઊભા થઈ જાય છે. એ માતાજી એવું બોલ્યા કે તેર વર્ષે ઈશ્વરે મારો દીકરો મારી ઘરે મને પાછો મોકલ્યો છે.
આ ઘટના અત્યારે પણ સાંભળું તો મારું હૃદય દ્રવી ઉઠે છે. અને આ આશીર્વાદ જે મને મળ્યા છે કે જે હું શબ્દોથી પણ વર્ણવી શકતો નથી. અને મા બાપના આશીર્વાદ એને કહેવાય કે સર્વસ્વ જેને સમર્પણ કરી દે. હું જ્યારે ઘરે ગયો, એમને મને બેસાડ્યો, વિધિ પૂરી કરી, ત્યારે એમના પરિવારના એમની આજીવક મૂડી રૂપે જે ઘણું એમની પાસે એમને એની પોટલીમાંથી એક હજાર રૂપિયા લીધા. જ્યાં ભગવાનને પૂજન કરતા હતા ત્યાંથી એક રૂપિયો લીધો. એ તમામ મૂડી મારા હાથમાં મૂકીને મને કીધું કે આ તું હાચવ, આ તું મારો દીકરો છો, આને ક્યારેય વાપરતો નહીં, આને તું તિજોરીમાં રાખશે, ભગવાન તારા ધનના ભંડાર ક્યારેય ખાલી નહીં થવા દે. આ જે આશીર્વાદ મળ્યા છે જે હું શબ્દોથી વર્ણવી શકતો નથી, એ આશીર્વાદ લેવા માટે કોઈની મા બાપનો દીકરો જ બનવું પડે, એ તો જ સમજાય. એવા આશીર્વાદ આપ્યા, હું ખૂબ રાજી થયો. મને સમય હજી ભૂલાતો નથી જ્યારે મને મા બાપે આશીર્વાદ આપ્યા.
Alpeshbhai, તમને એક બીજા મા બાપ તમને મળ્યા, જેનો આધાર બનવાનું તમને સદભાગ્ય થયું, જેનો દિવંગત પુત્ર ફરી પાછો આવ્યો હોય તેર વર્ષે, એ ભાવ એમનામાં પેદા થયો અને ગદગદિત થઈ ગયા આપ અને એના વૃદ્ધ દંપતી. બ્રહ્મ સમાજના હતા, એમની સાથે વાત કરી અને એમને જ્યારે તમે દત્તક તરીકે અપનાવ્યા, કોઈક નિમિત્ત બન્યું. તમે કોને ક્રેડિટ આપો છો કે જેને તમે એમ કહી શકો કે મને એક બીજા પણ મા બાપ સાથે ભેટો કરાવી આપ્યો, એ એ માટેનો ક્રેડિટ કોને જાય છે?
આમ તો અમારા બ્રહ્મ સમાજના પ્રમુખ છે જીતુભાઈ આચાર્ય, એમને પણ ધન્યવાદ આપું છું. અને જેમણે મને આ મા બાપને મેળવા એ વ્યક્તિને બધાને ધન્યવાદ આપું છું, એમનો આભાર માનું છું કે આ આપણી એક કહેવત છે ને કે આંગળી ચીંધાનું પુણ્ય મળે, એમાં એણે મને આવી રીતે મા બાપ અપાવ્યા એ બધા જનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે મને મા બાપને.
જી જી પરંતુ alpeshbhai alpeshbhai જીતુભાઈની તો અપેક્ષા એટલી જ હતી કે એમને કીટ આપવી છે. કીટ સેવા સપ્તાહ નિમિત્તે, આ નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ નિમિત્તે જે સેવા સપ્તાહ ઉજવાયું એ નિમિત્તે કીટ આપવી છે. એ કીટ આપવા સુધી જ વાત હતી. પણ જ્યારે તમે જ્યારે ભાવ વ્યક્ત કર્યો કે નહીં, મારે તો દત્તક લેવા છે, એ ક્ષણ કેવી હતી અને શું એના રિએક્શન હતા?
મેં જ્યારે ઘરે અમે જમતા હતા મારા મારા ઘરમાં વાત કરી, વર્ષાને મેં વાત કરી, મેં કીધું આવી રીતે કીટ આપવાની છે. તો મને વર્ષાએ કીધું કે શું પરિસ્થિતિ છે એમની, એટલે મેં એમને વાત કરી કે સિત્તેર એક વર્ષની ઉંમર છે, એમનો એકને એક દીકરો તેર વર્ષ પહેલા ભગવાનના ધામમાં ગયો છે, એ એકલા છે, અત્યારે આવી રીતે ઘરકામ કરે છે. તો મારા ધર્મપત્નીએ મને કીધું કે તો કીટ શું કામે, પછી કોણ આપશે?
મેં કીધું એ પણ વાત સાચી છે. તો મને એણે મારા ઘરના વર્ષાએ મને એવું કીધું કે તમે એક કામ કરો ને, બધી જ જવાબદારી તમે સ્વીકારી લ્યો છે, તમારે તો ભગવાનની દયા છે, તો આપણે સેવા કરશું, આપણે સાચવશું, તમને શું વાંધો છે? પછી અમે જમતા જમતા મને એને કીધું કે આપણે એને સાચવશું, બધું આપણે એને જમવાનું પૂરું કરી દેશું, કપડાનું બધું કરાવી દેશું ને આપણે એમને જાત્રા કરાવશું. તો આ તમામ શ્રેય મારા ધર્મપત્ની વર્ષાને જાય છે કે એણે મને આ કાર્ય કરવા માટે પ્રેરણા અને હિંમત આપી.
અને એ પછી જ્યાં જીતુભાઈ આચાર્ય સમક્ષ આ પ્રસ્તાવ મૂક્યો કે મારે કીટની માતા દત્તક લેવા છે, મારે એમની સેવા કરવી છે, ત્યારે બ્રહ્મ સમાજના આગેવાનોનો રિએક્શન શું હતું?
ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજે અમે મહિલા વાત કરી અને આ ગોઠવણ કરાવી દીધી. અમારા ભુવનેશ્વરી પીઠના રવિશંકર મહારાજ હતા, અમારા બ્રહ્મ સમાજના આગેવાનો હતા, બ્રાહ્મણો બધા ભેગા થઈને વિધિ કરાવી અને મને આ સરસ કાર્ય એમને મને કરાવી દીધું. હું સમસ્ત બ્રહ્મ સમાજનો આભાર માનું છું કે મને એમને દીકરા તરીકે સ્વીકાર્યો.
અલ્પેશભાઈ, હવે કોઈ ઘરકામ કરવા જાય છે, જે વૃદ્ધ મા બાપ તમે આપે દત્તક સ્વીકાર્યા, એમને કામ કરવાની આપે ના પાડી છે કે એમને ટાઈમપાસ કરવા માટે કામ કરે છે હજુ?
ના, આજે જ મારા ઘરના એ મને વાત કરી છે વર્ષાએ કે હું બહાર હતો, બધા જ અમિતભાઈ શાહનો કાર્યક્રમ આવે છે એટલે પ્રવાસમાં હતો, એટલે આજે જ મને એને કીધું કે હવે આપણે કાલે એમના ઘરે જવું છે અને એમના ઘરે જઈ અને આપણે તમામ કાર્ય કામ કરવા જાય છે એ બંધ કરાવી દેવું છે અને એમના ઘરે જે કાંઈ વ્યવસ્થા કરવાની હોય આપણે કરવાની છે. હવે પછીથી કોઈના ઘરે કામ કરવા નહીં જાય, હવે બસ ઓનલી ફોર શિવની આરાધના કરશે, ભગવાનનું ભજન કરશે અને હું મા બાપ તરીકે એમની સેવા કરીશ.
Thank you અલ્પેશભાઈ, ખૂબ હૃદયદ્રાવક અને દિલની સંવેદનાઓને ઝંઝનાટી આપે એવી કી ઘટના તમે વ્યક્ત કરી. ઘટના માત્ર વ્યક્ત નથી કરી, તમારું ઇન્વોલ્વમેન્ટ, તમારો સમર્પણનો ભાવ અને સેવાનો ભાવ, કદાચ સેવા સપ્તાહની સાચી ઉજવણી આનાથી વિશેષ કોઈ હોઈ શકે જ નહીં. ધન્યવાદ આપને અને આપની જે દીકરી છે, આપણા ઘરેથી છે, ધર્મપત્ની છે, બંનેને ખૂબ ખૂબ હું સંવેદનાપૂર્વક હું આભાર માનું છું કે આ કોઈક પુણ્યનું કામ, જબરજસ્ત પુણ્યનું કામ કર્યું છે. અલ્પેશભાઈ, અહીં રજા લઈએ છીએ, આપણે ફરી મળતા રહીશું. પાવર પ્લે કાર્યક્રમમાં અત્યારે રજા આપો, નવા વિષય સાથે ફરી મળીશું. અત્યારે અલ્પેશભાઈનો આભાર માનીને અહીં વાત પૂરી કરીએ છીએ.